જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વાત કરવી છે મારે મહાભારતની અંદર બનેલી કે એવી ઘટનાની કે જ્યાંથી તમે કદાચિત અજાણ હશો અને કેટલાક વ્યક્તિઓ જાણતા પણ હશે. વાત કરવી છે શ્રી કૃષ્ણ ભગવાનની. તો શ્રી કૃષ્ણ ભગવાને આમ તો આપણે જોવા જઈએ તો પાંડવોને જીતાડવા માટે યથાર્થ પ્રયત્નો કર્યા. જો કદાચિત શ્રી કૃષ્ણ ભગવાન પાંડવોના પક્ષમાં ના હોત તો પાંડવોને મહાભારતનું યુદ્ધ જીતવું એ શક્ય નહોતું, કારણ કે સામા પક્ષની અંદર ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણ, કૃપાચાર્ય અને દુર્યોધન અને કર્ણ જેવા મહારથી મહાયોદ્ધાઓ હતા, જેની સમક્ષ પાંડવો કદાચિત યુદ્ધ ના જીતી શકત, કારણ કે કૌરવો પાસે એટલી મહાસેના હતી, એટલા સેનાવાન હતા કે શક્ય નહોતું. પરંતુ જ્યારે મહાભારતનું યુદ્ધ થવાની પૂર્વ તૈયારીઓ થઈ ગઈ હતી તે સમયે પાતાળ લોકથી બબરીક, જે આમ તો દુર્યોધનના પુત્ર, સોરી, ભીમના પુત્ર કહેવાય છે, તે તેમની માતા પાસે રજા માગી અને કહે છે કે માતાજી, હું પૃથ્વીલોક પર જાઉં છું અને ત્યાં જે કૌરવ અને પાંડવોનું જે યુદ્ધ થવાનું છે, તે મહાભારત જે યુદ્ધ થવાનું છે તેની અંદર હું ભાગ લેવા જાઉં છું. અને ત્યારે બબરીકના માતાશ્રી નાગકન્યા જે પાતાળ લોકની અંદર હતા તેમને લાગે છે કે ક્યાંક ને ક્યાંક પાંડવોની હાર થશે, માટે તે પોતાના પુત્રને કહે છે કે દીકરા, તું મને એક વચન આપીને જા કે જો યુદ્ધની અંદર જાય તો જે પણ પક્ષ હારે તે પક્ષને તું જીતાડવા માટેની કોશિશ કે તેના પક્ષમાં રહીને યુદ્ધ કરજે. તો બબરીક પાતાળ લોકથી નક્કી કરીને આવે છે કે જે પણ હારશે તેને હું જીતાડીશ. અને અહીંયા શ્રી કૃષ્ણને પણ ખબર પડી જાય છે કે જો બબરીક હારનાર વ્યક્તિ સાથે જશે તો આમાં પાંડવો ક્યાંક ને ક્યાંક હાર પાંડવોને ભોગવવી પડશે. માટે કૃષ્ણએ પોતાની ચાલાકી વાપરે છે ને બ્રાહ્મણ વેશ ધારણ કરે છે. બ્રાહ્મણ વેશ ધારણ કરી અને સામે ચાલી બબરીક પાસે આવે છે. બબરીક પાસે આવીને કહે છે કે હે બબરીક, હે યોદ્ધા, તમે જે આ યુદ્ધના મેદાનમાં જઈ રહ્યા છો તો તમારી પાસે તો તમારી પાછળ ના કોઈ સેના છે, કોઈ સૈન્ય બળ છે, કંઈ નહીં, તો તમે કેવી રીતે હારનારને કે કેવી રીતે આ યુદ્ધની અંદર ભાગ લેશો? ત્યારે બબરીક કહે છે કે હું એટલો બધો શક્તિશાળી છું, મારી પાસે ફક્ત ને ફક્ત 3 બાણ છે, પણ હું 3 બાણથી યુદ્ધનું પરિણામ બદલી શકું તેમ છું. ત્યારે શ્રી કૃષ્ણ કહે, હું કેવી રીતે માની લઉં? ત્યારે કહે છે કે તમે કહો તો હું તમને પ્રમાણ આપી દઉં. ત્યારે શ્રી કૃષ્ણ બબરીક પાસે પ્રમાણ માગે છે અને એક પીપળાનું વૃક્ષ હોય છે, એ વૃક્ષને પાંદડાના વૃક્ષને સામે શ્રી કૃષ્ણ કહે છે કે હે બબરીક, જો તમે આ વૃક્ષના તમામે તમામ પાંદડાને વિધિને બતાવો એક જ તીરની અંદર, તો હું માનું કે તમે ખરેખર શક્તિશાળી છો. ત્યારે શ્રી કૃષ્ણ પોતે બ્રાહ્મણ વેશમાં હોય તો બબરીક કહે, ચોક્કસથી હું મારું તમને બળ દેખાડીશ. આમ ધનુષ્ય પર પોતાનું તીર ચલાવે છે અને એક જ તીરની અંદર વૃક્ષના તમામ તમામ પાંદડા વીંધી નાખે છે. પરંતુ શ્રી કૃષ્ણએ ચાલાકી વાપરીને એક પાંદડું એ પોતાના પગની નીચે દબાવી રાખ્યું હોય છે અને એ પાંદડું પગ નીચે દબાવી દેતા શ્રી કૃષ્ણ કહે છે કે બબરીક, તમે તમામ પાંદડા વીંધી નાખ્યા, પણ જે એક પાંદડું બાકી રહી ગયું છે, હવે હું જે માગું તે તમારે મને વર આપવો પડશે. તો બબરીક કહે છે કે મારી જે શક્તિ છે પણ મને સંદેહ નથી અને આપે જે મારી શક્તિની વિરુદ્ધ જે કાર્ય કર્યું છે કે જે આમ કહીએ તો કપટ કર્યું છે, એટલા થકી આ જે મારું પાંદડું છે એ વિદાયું નથી, તો માગો, હું તમને જે કહેશો તે આપીશ. ત્યારે શ્રી કૃષ્ણએ બબરીકનું મસ્તક માગે છે અને બબરીક એ તલવારનો ઘા કરી પોતાનું મસ્તક ઉતારી અને શ્રી કૃષ્ણના ચરણોમાં રાખે છે. ત્યારે શ્રી કૃષ્ણ તેમને વરદાન આપે છે કે તમારું બળ એ મિથ્યા નહીં જાય અને જે તમે તમારી સાથે મેં કૃત્ય કર્યું છે કે જે કપટ કર્યું છે તે બદલ આજથી આ મારો પગ તેની અંદર જ મારું મૃત્યુ થશે અને આ પગ મારા શરીરનો નબળામાં નબળો ભાગ રહેશે. આવું વરદાન શ્રી કૃષ્ણએ બબરીકને આપેલું હતું. અને આપણે જાણીએ છીએ તે પ્રમાણે શ્રી કૃષ્ણનું મૃત્યુ પણ એ જ પગે તીર વાગવાથી થાય છે. આમ શ્રી કૃષ્ણનું મૃત્યુ થવાનું મૂળ કારણ એ બબરીકના નિશાનને ખોટું પાડવા અને કપટ કરવાથી, એટલે કે ક્યાંક ને ક્યાંક તમે આ પૃથ્વી પર, આ સૃષ્ટિ પર માનવ જે પણ કાર્ય કરે છે, જે પણ કપટ કરે છે, તેનું ભોગવવું તો ભગવાનને પણ પડ્યું હતું. માટે જ આ સૃષ્ટિનો નિયમ છે કે તમે જે કર્મ કરશો તેનું ફળ અવશ્ય તમને મળશે. જો સારું સારું કર્મ હશે તો તમને સારું ફળ મળશે, ખોટું કર્મ હશે તો તમને ખોટું તે પ્રમાણેનું ફળ મળશે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.